લાલ ડુંગળી. ડુંગળી ખાવી કમેન્ટ કરજો. તો અમારા બાપાને જો ખાવા બેસી ગયા. અવસરભાઈને તો અંધારું લાગે હજી, હાથમાં બત્તી.
તને
હું છું નાકમાં ગુંગુ ગુંગુ. ભાઈનું અમારે નાવાનું ચાલુ છે અહીંયા.
આ બાજુ કે આમ જો.
ફેહને બપોર થઈ ગયા લાગે. આ તો બધું મળ્યું ખાવા, બપોર થઈ ગયા લાગે. આ જો બધાના ઝૂંપડા અહીંયા. થોડી ડુંગળીના કેટલા ઢગલા કર્યા? 2 અને 3. હાલો ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયો. મને કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો, સ્વસ્થ અને મસ્ત હશો. તો અત્યારે જો આપણે બપોર કરવા તો બધાને બાબા સીતારામ, જય ભોળિયાનાથ. તો ચાલો વિડીયો ચાલુ કરીએ આપણે. ને આમ તો ઘણા બધા સમયથી આપણે વિડીયો બનાવતા નહોતા, કેમ કે આપણે ઘૂંસવાઈ ગયા ડુંગળીમાં. એટલે 13-14 વીઘાની ડુંગળી રાખી લીધી છે. એટલે એક ધારો નીકળ્યો ડુંગળીનું કામ ચાલુ છે આપણે. આની પછીનો તમે વ્લોગ તો જોયો હશે, એમાં આપણે કપાસ વીણતા હતા. એટલે એ ગામથી બદલી ગયા ને ઝૂંપડા નાખી દીધા બીજે. જો આપણે બેઠા ઝૂંપડાની અંદર અને ખાઈ બાઈને થોડીક બપોર કરી લીધા ને બેસી ગયા. હવે થોડીક પોરો ખાઈ લઈ ને પછી નીકળીએ ડુંગળી કાપવા એમ. તો રહેજો, હાલો કન્ટિન્યુ.
ઈ આ છે ને મેલ છે મેલ.
અને વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે તો ધીમે ધીમે તડકા પડવાનું ચાલુ થઈ ગયું. આજ તો વાદળા છે એટલે સારું એમ થોડુંક આમ કેમ, નકર તો બહુ તડકો લાગે. ને ખાઈ બાઈને બેઠા એમ.
બેસા બેસા, લે પાણી રેડું, લે પાણી રેડું, હું રેડું.
જો ઝૂંપડામાં બેઠા, બહાર તો કાંઈ સાયો છે નહીં, એટલે ઝૂંપડામાં બેઠા ને થોડીક વાર પછી ઉપડીએ પાછા ડુંગળી કાપવા.
બેસા હેઠો બેસા. હા,
કપાસનું કામ થઈ ગયું પૂરું, કેમ કે હવે તો
બેસા ભરે ને આગળ ધોરા દેવા મોઢે.
હોળી આવવા આવવા થોડીક નજીક થઈ ગઈ એમ, એટલે હવે તે કપાસ નથી. અને થોડીક વાર 2-3 દી અહીંયા લગભગ થઈ જાય, 4 દિવસ થઈ ગયા અમે આવ્યા ઈ.
હા,
એટલે 4 દિવસ નીકળ્યું ડુંગળીનું કામ ચાલુ છે.
હું દરિયો તો થાય. માર્યો પડીએ માર્યો હાલે.
કપાસ ગોતવો હતો પણ કપાસ કાંઈ છે નહીં આપણી પાસે. એટલે કપાસ હવે નીકળ્યું ડુંગળીનું કામ લગભગ ચાલુ રહે. તો બસ આવો છે આજનો વિડીયો, રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. ને અવસરભાઈને જો બહાર અમારે નવડાવે છે. અવસરભાઈનું અમારે નાવાનું ચાલુ છે અહીંયા.
આ બાજુ કે આમ જો.
ને જો આપણે એ જો અહીંયા આપણું ઝૂંપડું. આ જો બધાના ઝૂંપડા અહીંયા. એક ખેતર કાપી નાખ્યું ડુંગળીનું. જો કોથળે ભરાઈ ગયા છે. આ જો આખો શેઢે સુધી સારી બાજુ દેખાય તમને, આખું ખેતર વાઢી નાખ્યું આપણે ડુંગળીનું. ઓલી સાઈડ વાઢવાનું ચાલુ છે, આમ બહુ આઘું અહીંથી છે. ઓલી સાઈડ એ સાઈડ ડુંગળી બધી બાકી છે. આ લાલ કાપી નાખી, હવે વ્હાઈટ થોડી ડુંગળી બાકી છે.
અહીંયા આપણે વાસણ મેકવાનો મેળો બનાવી નાખ્યો છે. સો અહીંયા ચૂલા પેટી ને બધું અહીંયા છે. અવસરભાઈ નહીં નાખ્યા તો ઝૂંપડામાં જો કપડાં બદલાવાનું ચાલુ છે. અહીંયા છે વડલો જો બહુ મોટો, એટલે બપોર કરવા અહીં વી આવી જઈ અને પછી વી આવી અહીંયા ઝૂંપડે બેહવા. અવસરભાઈ અમારે જો નાઈની રેડી થઈ ગયા. કાંસ નાઈ નાખ્યો કે તો કાસમાં જોઈ લાગે.
નહીં ઓકે.
હા જો કાસમાં જોઈ, જો મોઢું જોઈ રેડી થઈ ગયું ભાઈ તારું. વાહ, રૂપારો થઈ ગયો હો ભાઈ. છે દેખાય અવસર જોઈને કાસમાં મોઢું જો નાઈને થઈ ગયો રેડી. હવે અવસરને તડીકો લાગે, હવે તડીકો નહીં લાગતો હોય કાં સર? હા, લાઈક કરો બધા કે આમ કે લાઈક કરો કે કે આમ કહેવાય, આમ લાઈક કરો કે નહીં કે નહીં કે તો હોય તો બોલો બોલો લાઈક કરો કે તો
મન મજા આવી કા? લાઈક કરો, શેર કરો કે બોલો બોલો નહીં એ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. અવસરભાઈ જો નાઈની રેડી થઈ ગયા અમારે. કાં સર નાયો કે તું નાયો? હા ભાઈ નાયો કે એ નાયો કે હે કે બોલતોય નહીં તો ના જોયા મસે નીકળ્યું. નાયો? હાશ, હું છું નાકમાં ગુંગો ગુંગો કાઢે. નામ કોને એવડી શીખવાડ્યું હે ગુંગાનું? તો પાછો મને સો પડે ગુંગો, મને સો પડે. લે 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 લે, ના સોપડે અમારા હાથમાં હોય તને સોપડી દીધો. બસ બસ બસ, હાથમાં સોપડી દીધો. લે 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 લે.
2,000 years later.
જો અહીંથી આપણે કાપવાનું ચાલુ છે ડુંગળી. કા સ્મિતા, આ અમારું રાખવું છે
સફેદ ડુંગળી કા.
સફેદ ડુંગળી. તો અહીંથી અમારે રાખવા ચાલુ છે. આ સાઈડે એટલું રહ્યું ને ઓલી સાઈડે થોડુંક પીળું જાય, એટલું કપાણું, બધાને થોડું થોડું કપાણું. ને હવે આવ્યા ને તો ઢગલા કરી નાખ્યા ડુંગળી કાપી કાપીને. થોડી આપણે કાપવાનું ચાલુ કરી નાખી, બે બે દી થઈ ગયા. ને લાલ કોથળાના તો લાલ ડુંગળીના તો ઠેલા ભરાઈ ગયા ત્યાં છે.
હા, જો થોડી ડુંગળીના કેટલા ઢગલા કર્યા? બે ને ત્રણ ને સામે ચાર ને ઓલે પણ જો ઘોડિયા, અવસરના ઘોડિયાની પાછળ પાંચમો ઢગલો ચાલુ છે થવાનો. પાંચ ઢગલા કાપ્યા. અને આમાં જો કોથળા તમને દેખાતા હશે, આ જેટલા કોથળા છે ને એટલા ઢગલા કર્યા અમે.
લાલ ડુંગળી ભરાઈ ગયા.
લાલ ડુંગળી છે એમાં. હવે જો કેમ કે કાલને કાલ આપણે જો ઝૂંપડામાં બેઠા હતા એટલે કાલને કાલ કાંઈ વિડીયો નહોતો શૂટ કર્યો. આજ પાછો વિડીયો ચાલુ કર્યો ને આજ જઈએ આપણે જમવા. કાં પાછા જમવા ભાગ્યા, આમ બધા હાલ્યા જાય લેના. આ તો ઠેલા ભરાઈ ગયા ડુંગળીના. જો લાલ ડુંગળી, ડુંગળી ખાવી એ કમેન્ટ કરજો. નીકળ્યા કોથળા ભરાઈ ગયા બધા. હા, હવે તો ખવાય, સસ્તી થઈ ગઈ ને. હા, જો બધા કોથળા ભરાઈ ગયા. તો લાગી ગઈ ભૂખ બધાને. અહીંયા જો ઝૂંપડા આવી ગયા. ઝૂંપડાથી તો આ બધું અહીંયા કાપી નાખ્યું ઠેઠ અહીંથી ને આ બધું તો ઢગલા પડેલા આમ ઓલી બધું ઠેઠ કાપી એજા કાપતા કાપતા બહુ આઘા. અહીંયા જો ઝૂંપડા મારા, અહીંયા આપણે જાળી નાખેલી છે. જો બધી સારી કર જાળી નાખેલી, કેમ કે સેફટી માટે જાળી નાખવી જરૂરી છે. રાતે કાંઈ ખબર ન હોય, ઊંઘ આવી જાય એટલે સારી બધું જો જાળી નાખેલી છે. ઓલે પણ હાથ ધોવા જવાનું કુંડીએ. અહીંયા છે કુંડી. હા, ઝૂંપડા. અને અહીંયા જો નાવા ધોવાનું આપણે અહીંયા છે બધું. અહીંયા વડલો જો કેટલો મોટો વડલો છે. ફેને બપોર થઈ ગયા લાગે. આ તો બધું મળ્યું ખાવા, બપોર થઈ ગયા લાગે ફેને.
ખાવા. દાદા હમણાં.
અહીંયા આપણે નાવા ધોવાનું હવે પાણી ફેર્યું હશે એટલે પીવાનું પાણી તો બપોરે બધા ભરે, અમારે માં તો ભરીને જાય. હાથ ધોવાના ને બધું અહીંયા છે. કાંઈ નહીં, હાલો રહેજો ચાલો સુધી. તો અમારા બાપુને જો ખાવા બેસી ગયા. અવસરભાઈને તો અંધારું લાગે હજી, હાથમાં બત્તી અંધારું છે. એ અઠોરના જ છે. ને આ છે this is ચોખા અને this is ફુલેવર અને બાજરાનો રોટલો. ને આમાં છે ગાજરના આથણા. ને અમારે તો બધા મળ્યા બપોર કરવા. કાં સર બપોર કતો બપોર બપોર આય હા, બધા જમવાનું ચાલુ કરી કે અત્યારે ડુંગળી કાપી કાપીને થાકી ગયા કે અવસર અવસરને અમારા મોઢું જો ફાટી ગયો હાવ તરીક ટાઈટ નહીં, કેમ કે હમણાં બહુ પવન છે આવું. અને જો કપડાં કેટલા ઉડ્યા અહીંયા. અહીંયા ઝૂંપડી છે અમારી જો. તો Finally જો બપોર બપોર કરીને પાછા આપણે જે કાલે આપણે જોયું છે એ જ જગ્યાએ પાછા ખાઈ બાઈને વી આવ્યા, કેમ કે થોડીક વાર ખાઈને આરામ કરી લઈએ. ને આમ પછી ડુંગળી તો કાપવાની છે જ સાંજ સુધી, એટલે <clears throat> ખાઈ બાઈને જો બેસી ગયા ઝૂંપડીમાં, થોડીક વાર બેસી ને પછી નીકળી સીધા કાપવા ડુંગળી. તો ખાઈ બાઈને બેઠા અને કાલ પછી આપણે કંઈ વીડિયો શૂટ નહોતો કર્યો, સીધા ખાઈને સીધો હું જાગ્યો, પછી સીધો ફોન આપણે કંઈ હારે નહોતો એટલે કંઈ શૂટ નહોતું કર્યું. અને કેમ કે ધૂળ ને એવું થોડુંક વધારે ડુંગળી કાપતા હોય એટલે હમણાં પવન ચાલે, ધૂળ ઉડે એટલે કેમેરામાં થોડીક ધૂળ ગળી જાય એટલે ખરાબ થઈ જાય ફોન, એટલા માટે થેલીમાં નાખી દીધો હતો, અવસરના કપડાં હોય એમાં નાખી દીધો હતો, એટલે કાલ કાંઈ શૂટ નહોતું કર્યું. એટલે આજ આપણે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું હતું. હજી અહીંયાથી ખેતરેથી આપણે બપોર કરવા નીકળ્યા ત્યારે આપણે શૂટ કરતા આવ્યા હતા. એટલે આજનો વીડિયો તો જો આવો હતો. અને ખાઈ બાઈને હું ત્યાં એમ થોડીક વાર આરામ કરી લઈને બધા નોખી નોખી જગ્યાએ હુવા વી ગયા. કોક અહીંયા અમારે અહીંયા પડખે વડલામાં વડલાનો સાયો છે ત્યાં હુતા, અને હું ઝૂંપડામાં હતો એમ અમારા બાજુમાં બીજા મામા છે એ ઝૂંપડામાં હુતા ને એમ બધા નોખા નોખા હુતા એમ ઝૂંપડામાં. ને થોડીક વાર હુઈ લઈ પછી નીકળીએ કાપવા ડુંગળી. તો આજનો વીડિયો તો જો આવો હતો. મળીએ એક પાછા નવા વિડીયોમાં. નવો વીડિયો કઈ રીતના તમારે જોવો છે એમ નીચે કમેન્ટ કરી દેજો. ડુંગળી અમે કઈ રીતના કાપી એવા વીડિયો જોવો હોય તો નીચે કમેન્ટ કરજો અને જણાવજો કેવા વીડિયો લાગે છે એમ, અને કઈ કઈ જગ્યાએથી મારા વીડિયો જોઈ કમેન્ટમાં જરીક જણાવજો ગામનું નામ, એટલે મને ખબર પડે કે મારા વીડિયો કયા કયા ગામથી જોવાય છે એમ. તો ચાલો આજ માટે બસ આટલું જ, મળીએ એક પાછા નવા વિડીયોમાં. તો ચાલો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, જય ભોળિયાનાથ. ચાલો બધા પોતપોતાનું ધ્યાન રાખો. ચાલો બાય બાય બધાને. હવે તો કેમ કે ડુંગળીનું કામ ચાલુ છે એટલે પાછું નક્કી નહીં ક્યારે વીડિયો બને એમ, અને ધીમે ધીમે આપણે વીડિયો બનાવીએ એમ. ડેલી તો આપણે કાયમી તો કાંઈ નવરાઈ ન હોય વીડિયો બનાવવાની, કેમ કે સાંજે 7 વાગે કામ મેકતા હોય, 6 વાગે ઠેઠ કામ મેકીએ ને સવારના પરમાં 7 વાગે કામે ચડીએ, એટલે અવસરને રાખવામાં નાવા ધોવામાં ને એવામાં બધામાં ટાઈમ પીયો જાય, એટલે ટાઈમ નથી મળતો વીડિયો બનાવવામાં. જ્યારે આપણે મળીએ ને જ્યારે ટાઈમ મળે વીડિયો થોડી થોડી ક્લિપ બનાવી બનાવીને રાખતો જ અમે એમ. તો મળીએ એક પાછા નવા વિડીયોમાં. ચાલો બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય બાય બધાને.